હાલો મિત્રો, કેમ છો? રામ રામ ને સીતારામ. અને અમે આવી ગયા છીએ ચીકુડીના બગીચામાં અને ચીકુ ઉતારીએ છીએ અને વિડીયોમાં બન્યા રહેજો. પાણી આવી ગયો છે, મમરા આવી ગયા છે. આ છે મારા ધીરુ કાકા, આ છે મારા ભાઈ મુકેશભાઈ, આ છે મારા પટેલ ને મારા મોટા ભાઈ. અને ચા પાણી પીવાની કેમ બાકી ચીકુ બીકુ કેમ પડે આપણા?
મજા જ આવે ને આપણને. હું
સારા પડે એમ એમ મજા જ આવે ને બાકી.
હળે હતી વાવ. અરે રોકેટ ની ગોળ આવે.
હે તમે બાકી લાજવાબ છો ઓ મુકેશભાઈ, કેમ બાકી? હે કઈક શું હાલે બાકી? મજામાં? હું શાંતિ?
મજામાં હાવ નિરાત. એ ગામ કરતા સીમમાં નિરાત છે.
હા એમ છે. તો તમે અહીંયા જ રહ્યો છો ને?
અહીંયા તો ખુલ્લી હવા, ગામ હદતું જ નથી.
એમ ખુલ્લી હવામાં? હે નહીં, ગધેડીનું ગાણિયું કરીને તો. આ મારા પટેલ છે, જોવો મુમરા લે છે. ભૂખા થઈ ગયા પટેલ?
ખાવાનું ખાધું નથી, ખાધું જ
કેમ એમ થાય છે?
આ
નથી.
નહીં
ત્રીજો તળ છે અને કે કાધું નથી.
આમ પટેલ આ ત્રીજી વાર ખાઈ લીધું હો તમે.
મિત્ર, કેમ છો?
હું કાકા કેમ આવું તમે બાકી મમરા મમરા નડે રાટીયો હાલે હો ભાઈ.
ભૂખ લાગી છે તો શું કરીએ અમે યાર?
એમ હા, નાસ્તો પાણી એમ ને.
ખાવું જ પડે, નાસ્તો પાણી કરીએ. હા,
હું કે મોટા ભાઈ
ચાલે હે
ડીશ ગરમા ગરમ?
નથી, ગરમે ગરમ જ ખાઈ.
હું વાત છે ભાઈ. ભાઈ મિત્રો, આ ચીકુ અમે ઉતારીએ છીએ. ચીકુડીમાંથી હેઠા ઉતરી ગયા છે. હવે અંધાઈ ચા પાણીમાં ચા પાણી પીવા હેઠા ઉતર્યા. મમરા ખાય છે કોઈ, કોઈ ચા પાણી પીવે છે, કોઈ વાતું કરે છે. ભારી મજા આવે છે. ફેમિલી એટલી ફેમિલી છે અમે. મિત્રો હવે અમે ચા પાણી પી લઈ.
આપણે એટલે આગળ થયો કહેવાય ને.
હવે હંધાઈએ તો પી લીધો છે. હું ને મારા કાકા બે હવે રહ્યા છીએ, બીજા તો અંદર મમરા ખાવા માંડ્યા છે. હવે અમે બે કાકો દીકરો ચા પાણીમાં વેરગા છીએ.
અને તમારે પણ પીવું હોય પણ તો આવી જાજો.
અને તમારે પીવી હોય તો હાલો, ભારી મજા આવે છે. હો મીઠી ભારી બની છે.
આ ગરીબીની અમીરી.
મિત્રો મજા આવતી હોય તો એક લાઈક ઠોકો. મિત્રો હવે ચીકુડીમાં ચાલુ થઈ ગયા છે ચડવાનું ઉતારવાનું. જો અમારા કાકા જાય છે ચીકુડીમાં. કેમ છો કાકા? ઉતારજો કાયા કા ચીકુ.
તારું મોજ ચીકોટેક ફૂલથી ઉતારીશ.
હા બસ ચાલુ જ રહ્યો ભાઈ છે. જુઓ ચાલુ થઈ ગયા છે.
આવું ન કરાય, તને ખબર નથી.
હા હું ચડી જાવ હાલો. એટલે હવે ચીકુ ઉતારવા તો હે, પછી તો નકરા વિદ્યા તો બનાવી રાખે નહીં ભેગું થાય. તો હાલો ચડી જાઉં છું. અને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. અને મજા આવે તો એક લાઈક તો વાહ વાહ ઠોકી જ દેજો.
હાલો મિત્રો, આ વરવાંગડું છે અને આ ઉપર સડી ગયું છે. હવે બિસાડું તડકો લાગી ગયો તો તે પડી ગયું હતું. હવે એને અત્યારે સડાવી દીધું છે, ઉડી જાહે. હવે એને ઉપર સડાવી દીધું છે એટલે એ ઉડી જાહે. ભલે હાંજે ઉડે કે હવે ગમે તે ઉડે, ભૂલું પડી ગયું છે. ને આ જુઓ તમે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો હવે અમે ખાવા જાય છીએ, બપોરનો ટાઈમ છે. હાલો મિત્રો, આ જોઈ લ્યો અમારા નેસડા છે. વગાડ વગાડ, જોઈ લ્યો તમે, આ અમારા નેહડા છે ને અમે અહીંયા રહી છીએ બગીચામાં. હું કે ભૂખ લાગી ગઈ ને કાકા?
ભૂખ લાગી હો, હવે જમી લઈએ ભાઈ.
એમ હાલો જમી લઈએ. હાલો મિત્રો, તો હવે અમે આવી ગયા છીએ ચીકુ ભરવા. તો ચીકુ કેવી રીતે ભરીએ એ તમે જોઈ લ્યો. અમારા કાકા જોઈ લ્યો. વાહ ભાઈ વાહ, વાહ કાકા વાહ. નાખો નાખો ચીકુ. હાલો.